નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર બે, સૂક્ષ્મ જીવો મિત્રો અને શત્રુનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોનો સાચો જવાબ પસંદ કરી બોક્સની અંદર લખવાનો છે. મેલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? તો પ્રજીવ. તો આપણે જવાબ અહીં લખવાનો છે એ. પ્રશ્ન નંબર બે, ભેજવાળી સડતી બ્રેડ ઉપર સફેદ રાખોડી ધબ્બા શેના છે? તો એ છે ફૂગ. તો જવાબ લખીશું સી. પ્રશ્ન નંબર ત્રણ, નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? તો પ્રકાશ સંશ્લેષણમાં જવાબ આવશે એ. પ્રશ્ન નંબર ચાર, હરિત દ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ જે છે તે કયો છે? તો આવશે લીલ. જવાબ લખીશું ડી. ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? તો બધામાં ઉપયોગ થાય છે. તો જવાબ આપણે લખીશું ડી. ખાલી જગ્યા પૂરવાના છે. દૂધને દહીંમાં પરિવર્તિત થવા માટે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા જવાબદાર છે. એડિસ મચ્છર જો તમને કરડે છે તો ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે તેઓ વર્તે છે. આમળા આંબલીની જાળવણીમાં મીઠાનો ઉપયોગ થાય છે. હિપેટાઇટિસ એ એ વાયરસ દ્વારા થતો રોગ છે. સૂક્ષ્મજીવો વનસ્પતિ કચરાનું વિઘટન કરીને સરળ પદાર્થમાં ફેરવી દે છે. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં જવાબ આપો. સૂક્ષ્મજીવો એટલે શું? તો જે જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી તેને સૂક્ષ્મજીવો કહે છે. રસી શા માટે આપવામાં આવે છે? તો રસી બીમારીઓ સામે રક્ષણ મેળવવા અને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરવા માટે આપવામાં આવે છે. છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? તો છીંક સમયે મોં ઉપર રૂમાલ રાખવાથી સૂક્ષ્મજીવો હવામાં ફેલાઈ ન શકે અને બીજાને ચેપ ન ફેલાય તેના માટે. જાળવણીકારક પદાર્થો એટલે શું? તો જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે કે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જેથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકે છે અને ખોરાક બગડતો પણ અટકે છે. ટીબી રોગનું પૂરું નામ શું છે? તો આવશે ટ્યુબર ક્યુલોસિસ. ખોરાક દૂષિત થયો છે એ કેવી રીતે ખબર પડે? તો ખોરાક દૂષિત થયો છે કે કેમ તેનો દેખાવ, તેની ગંધ અને સ્વાદની અંદર આપણે જાણી શકીએ છીએ. બેક્ટેરિયા અને વાયરસનો તફાવત લખવાનો છે. તો બેક્ટેરિયા સંયુક્ત સૂક્ષ્મદર્શક વડે જોઈ શકાય છે. તે કોષીય શરીર રચના ધરાવે છે. તે મનુષ્ય માટે ફાયદાકારક તેમજ હાનિકારક છે. વાયરસ અતિસૂક્ષ્મ હોવાથી ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે જોઈ શકાય છે. તે કોષીય શરીર રચના ધરાવતા નથી અને તે પણ મનુષ્ય માટે હાનિકારક છે. લીલની વાત કરીએ અને ફૂગ બંને વચ્ચેનો તફાવત, તો લીલમાં ક્લોરોફિલ અથવા અન્ય રંજક દ્રવ્યો કણો હોય છે. તે લીલા રંગની અથવા તો વિવિધ રંગી હોય છે અને તે સ્વાવલંબી છે. ફૂગના કોષોમાં ક્લોરોફિલ કે અન્ય રંજક દ્રવ્યો હોતા નથી. તે ઘણું ખરું સફેદ હોય છે અને તે પરાવલંબી હોય છે. વર્ગીકરણ કરવાનો છે. બેક્ટેરિયા તો આવશે લેક્ટોબેસિલસ, રાઇઝોબિયમ, ફૂગ તો આવશે ઈસ્ટ અને પેન્સિલિન, લીલ તો સ્પાયરોગાયરા અને પ્રજીવ તો આવશે પેરામિશિયમ, અમીબા, પ્લાઝ્મોડિયમ. બેક્ટેરિયાથી જે થતા રોગો છે તેનું વર્ગીકરણ કરીએ તો બેક્ટેરિયાથી કોલેરા, ટાઇફોઇડ, ક્ષય અને એન્ટ્રેક્સ જેવા રોગો થાય છે.
ફૂગથી થતા રોગો તો ધાદર અને ખરજવું છે અને પ્રજીવ તો આવશે મરડો, ઝાડા અને મેલેરિયા. જોડકા જોડીએ તો સોડિયમ બેન્ઝોએટ તો જવાબ આવશે બી પ્રિઝર્વેટિવ છે. રસીની વાત કરીએ તો આવશે સી એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ટેટ્રાસાયક્લિન તો આવશે એ એન્ટીબાયોટિક છે અને વાયરસ તો આવશે ડી અછબડા. રોબર્ટ કોચ તો જવાબ આવશે સી બેસિલસ એન્થ્રેસિસ બેક્ટેરિયા છે. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ તો આવશે જવાબ એ પેનિસિલિન છે. લુઈ પાસ્ચર તો જવાબ આવશે ડી આથવણ અને નંબર ચાર એડવર્ડ જેનર તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બી શીતળાના રસીના શોધક છે. કારણ આપવાનું છે. અહીં આપણને પેલો પ્રશ્ન છે કે સૂક્ષ્મજીવો સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. તો સૂક્ષ્મજીવો મનુષ્ય અને અન્ય સજીવોને ઘણી રીતે ઉપયોગી છે. તેઓ દૂધને માંથી દહીં બનાવવા, ઇડલી અને ઢોસા બનાવવા, આથો લાવવા, એન્ટીબાયોટિક દવાઓ બનાવવા, વૈજ્ઞાનિક સંશોધન માટે ખૂબ ઉપયોગી છે. કેટલાક સૂક્ષ્મજીવો સજીવોની અંદર મેલેરિયા, કોલેરા, ક્ષય, ટાઇફોઇડ, પોલિયો જેવા રોગો ઉત્પન્ન કરે છે અને આમ તે હાનિકારક પણ છે. તેથી સૂક્ષ્મજીવો ઉપયોગી તેમજ હાનિકારક હોય તેમના સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. તો માખી રોગકારક સૂક્ષ્મજીવોના વાહકનું કાર્ય કરે છે. તે એઠવાડ, પ્રાણીઓના મળ, રોગીના ઝાડા ઉલટી વગેરે ઉપર બેસે છે. તેના શરીર અને પગ ઉપર રોગકારક સૂક્ષ્મજીવો ચોંટી જાય છે અને ઢાંક્યા વગરના ખોરાક ઉપર બેસે છે ત્યારે રોગકારકનું સ્થળાંતર થાય છે. આવો દૂષિત ખોરાક સ્વચ્છ વ્યક્તિ ખાય છે ત્યારે તે બીમાર પડવાની શક્યતા વધી જાય છે અને તેથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. લીલ સ્વાવલંબી સજીવ છે. તો લીલના કોષોમાં ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય હોય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા લીલ કાર્બનિક દ્રવ્યો ઉત્પન્ન કરે છે અને આ કાર્બનિક દ્રવ્યોનો તે ખોરાક તરીકે ઉપયોગ કરે છે. લીલ જાતે પોતાનો ખોરાક બનાવતી હોવાથી તે સ્વયંપોષી સજીવ છે. પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. તો બે મુખ્ય કારણો છે. રોગચાળો ફેલાતો અટકાવવા માટે એન્ટીબાયોટિક્સનો ઉપયોગ થાય છે. પ્રાણીઓના આંતરડાના બેક્ટેરિયાને નિયંત્રિત રીતે કરી પાચન સુધારે છે, જેનાથી પ્રાણીઓની વૃદ્ધિ જે છે તે ખૂબ ઝડપી બને છે. માગ્યા મુજબ તમારે જવાબ આપવાનો છે. પર્યાવરણના શુદ્ધિકરણની અંદર સૂક્ષ્મજીવોનો ફાળો તમારે સમજાવવાનો છે. તો સૂક્ષ્મજીવો પર્યાવરણના શુદ્ધિકરણમાં મહત્ત્વનો ફાળો આપે છે. તેઓ મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન કરી તેમાં સરળ પદાર્થોની અંદર રૂપાંતરિત કરે છે. આ પ્રક્રિયા દ્વારા પોષક તત્વો જમીનની અંદર પાછા ફરે છે અને ફરીથી વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત કેટલાક સૂક્ષ્મજીવો પાણી અને જમીનમાં રહેલા પ્રદૂષકોને પણ વિઘટિત કરીને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે.
શિશુઓ અને બાળકોની રસી કેમ મૂકવામાં આવે છે? તો શિશુઓ અને બાળકોને રસી રોગો સામે રક્ષણ આપવા માટે મૂકવામાં આવે છે. રસી શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વિકસાવે છે, જેથી શરીર ભવિષ્યની અંદર તે રોગોના જીવાણુઓના સંપર્કમાં આવે ત્યારે તેમનો સામનો કરી. આ પ્રક્રિયા દ્વારા બાળકોને ગંભીર અને જીવલેણ રોગો જેવા કે પોલિયો, ઓરી, ધનુર વગેરેથી બચાવી શકાય છે. નાઇટ્રોજનનું ચક્ર જે છે તેનું આપણે વર્ણન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ વર્ણન આ પ્રકારે આપણી બુકમાં આપ્યું છે અને તમે તેનો અભ્યાસ કરી લીધો હશે. તો નાઇટ્રોજન ચક્રનું વર્ણન આ પ્રકારે આવશે. ખોરાકની જાળવણીના વિવિધ પદ્ધતિઓ કઈ છે? તો ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓની વાત કરીએ તો સૂર્યપ્રકાશમાં સૂકવવું, ગરમી તેમજ ઠંડીની અંદર તેની સારવાર, રાસાયણિક પદ્ધતિ, મીઠા દ્વારા જાળવણી, શર્કરાની મદદથી જાળવણી, તેલ અને વિનેગર દ્વારા જાળવણી, સંગ્રહ અને પેકિંગ દ્વારા જાળવણી. જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? તો જરૂર વગેરે જો એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો ભવિષ્યની અંદર જ્યારે ખરેખર જરૂર પડશે ત્યારે એન્ટીબાયોટિક દવા તમારા શરીરને ઉપયોગમાં આવશે નહીં. એન્ટીબાયોટિક્સના વધુ પડતા ઉપયોગથી શરીરના સારા બેક્ટેરિયા પણ નાશ પામે છે, જેનાથી પાચનતંત્ર અને અન્ય શારીરિક કાર્યો ઉપર તેની નકારાત્મક અસર થાય છે. જેથી મિત્રો, તમારે વધુ પડતી આ દવા લેવી જોઈએ નહીં. પાણીથી થતા રોગોથી બચવા માટે તમે કયા કયા પગલાં લેશો? તો હંમેશા ઉકાળેલું અથવા તો ફિલ્ટર કરેલું પાણી પીવું જોઈએ. ખાવા પહેલાં અને ટોયલેટ પછી હાથ ધોવા જોઈએ. ઘરના પાણીના પાત્રો સાફ અને ઢાંકેલા રાખવા જોઈએ. મચ્છરો ન ફેલાય અને પાણી ભરાઈ ન રહે તેને સાવધાની રાખીશ. શાકભાજી અને ફળોને સારી રીતે ધોઈને જ વાપરવા જોઈએ વગેરે પગલાં લેવા જોઈએ. હવાથી ફેલાતા રોગોથી બચવા તમે કયા કયા પગલાં લેશો? તો ખાંસી છીંક આવતી હોય ત્યારે મોં અને નાક ઉપર રૂમાલ કે ટિશ્યુ રાખીશ. બીમાર વ્યક્તિથી થોડું અંતર રાખીશ. ઘરમાં તાજી હવા માટે દરવાજા ખોલી રાખીશ. હાથ વારંવાર સાબુથી ધોઈશ. જરૂર હોય ત્યારે માસ્ક પહેરીશ અને સમયસર રસીકરણ કરાવીશ વગેરે જે છે તે પગલાં લેવા જોઈએ. મેલેરિયાથી બચવા માટે તમે કેવા જે છે તે પગલાં લેશો? તો મચ્છરોને દૂર રાખવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરીશ. ઘરમાં અને આસપાસ પાણી ભરાઈ ન રહે તે માટે કચરો અને પાણીમાં ભરાઈ રહે એવી વસ્તુઓને દૂર કરીશ. મચ્છર નાશક દવાઓ અને ક્રીમનો ઉપયોગ કરીશ. રાત્રિના સમયે આખું શરીર ઢંકાઈ જાય તેવા વસ્ત્રો પહેરીશ. દર પંદર દિવસે પાણીના ટાંકા, કૂવા વગેરે સાફ કરીશ. ટાઇફોઇડથી બચવા તમે શું કરશો? તો હંમેશા ઉકાળેલું કે શુદ્ધ પાણી પીવું જોઈએ. બહારનો ખુલ્લો અને અસ્વચ્છ ખોરાક ન ખાવો. ખાવા પહેલાં હાથ સારી રીતે ધોવા. શૌચાલય પછી બહારથી આવીને હાથ ધોવાનું ભૂલવું નહીં. ટાઇફોઇડ સામે રસીકરણ કરાવવા હંમેશા તમારે સુનિશ્ચિત કરવું જોઈએ. ઓરે અછબડા ન થાય તે માટે શું કાળજી લેશો? તો બાળકોને સમયસર ઓરે અછબડાની રસી મુકાવવી, સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવાનું ટાળવું, વ્યક્તિગત અસ્વચ્છતા જે છે તેનાથી દૂર રહી સ્વચ્છતા જાળવવી અને વારંવાર હાથ ધોવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા પૌષ્ટિક આહાર લેવો. તમે લીંબુ ઉપર ટપકા જોયા હશે. આ રોગ કયા સૂક્ષ્મ જીવ દ્વારા થાય છે અને તે શાના દ્વારા ફેલાય છે?
લીંબુ પરના ટપકાનો રોગ બેક્ટેરિયા નામના સૂક્ષ્મજીવ દ્વારા થાય છે. આ રોગને લીંબુનો સાઇટ્રસ કેન્કર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોગ બેક્ટેરિયાના દ્વારા ફેલાય છે અને તે હવા, પાણી અને જીવજંતુઓ દ્વારા પણ ફેલાય છે. ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં તમારે લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાકમાં રહેલા સૂક્ષ્મજીવો દ્વારા દૂષિત થયેલો ખોરાક ખાવાથી જે બીમારી થાય છે તેને ફૂડ પોઈઝનિંગ કહેવામાં આવે છે. આ સૂક્ષ્મજીવો ઝેરી પદાર્થો ઉત્પન્ન કરે છે અને આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. ફૂડ પોઈઝનિંગ થવાના કારણે ખોરાકનો અયોગ્ય સંગ્રહ, કાચો કે અધકચરો રાંધેલો ખોરાક, અસ્વચ્છતાનો અભાવ. તો મિત્રો, તેના લક્ષણો વાત કરીએ તો ઉબકા, ઉલટી, પેટમાં દુખાવો, ઝાડા અને તાવનો સમાવેશ થાય છે. ફૂડ પોઈઝનિંગથી બચવા માટે હંમેશા ખોરાક તમારે યોગ્ય તાપમાને સંગ્રહ કરવો, સારી રીતે રાંધવો અને સ્વચ્છતા જાળવવી ખૂબ જરૂરી છે. નીચેનો ફ્લો ચાર્ટ છે તેને આપણે પૂર્ણ કરવાનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, જે ખાલી જગ્યા આપી હતી ત્યાં આપણે નામ લખી અને ફ્લો ચાર્ટને અહીં પૂર્ણ કર્યો છે. મેદાની કણકમાં ઈસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિનું તમારે વર્ણન કરવાનું છે. તો વર્ણન મિત્રો તમે કઈ રીતે કરી શકો છો તે તમારે અહીં જે આપેલા મુદ્દા છે તે પ્રમાણે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી તમારે પ્રવૃત્તિ કરવાની છે. તમારા ઘરે જુદો જુદી રીતે ખોરાક જે છે તેની જાળવણી કરવામાં આવતી હશે. તો આપણે અહીં લખ્યું કે રેફ્રિજરેશન છે, સુકવણી છે, ત્યાર પછી મીઠું અને તેલનો ઉપયોગ છે, ખાંડનો ઉપયોગ, હવાચુસ્ત પાત્રનો સંગ્રહ અને ગરમ કરવું એટલે કે ઉકાળવું. આટલી રીતે તમે અલગ અલગ ખોરાકને સંગ્રહ કરી શકો છો. ત્યાર પછી તમારે તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની જે છે મુલાકાત લઈ બાળકોને જે રસી આપવામાં આવે છે તે રસી, એનો સમયગાળો અને તેનું શું મહત્ત્વ છે એટલે કે કેમ આપવામાં આવે છે તેનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો વિગતે માહિતી લખવાની હતી. તો આપણે અહીં વિગતે માહિતી લખી છે. તમારે પણ આ ઉપરાંત બીજી જો જે રસીઓ આપવામાં આવે છે એના નામ લખવા હોય તો લખી શકશો. ત્યાર પછી અહીં સરસ મજાનો એક ફકરો આપ્યો છે અને ફકરાના ઉપયોગના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો એ પણ પ્રશ્નોના જવાબ આપણે અહીં વિદ્યાર્થી મિત્રો અહીં બંને પ્રશ્નોના જવાબ આપી દીધા છે. ચેપ્ટર નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમનું જો તમે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવવા માગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.